લે, આ મેના વહુ, તમે કઈ પૂગી આવ્યા?
અમે મમ્મી હજી આવ્યા જ છે બસ. જો આ ચકલી મમ્મી ને ઈ આવ્યા લાગે નહીં ભૂતળી. આજ તો મેળો મેળ થઈ ગયા બધાય. કાકી, આ ભમરારી ચકલીની જેઠાણી ક્યાં આજ ટપકી પડી હે? આપણે બેસવાની મજા નહીં આવે જો ચકલી ઉખરી ને આના સામે તો બે બાદ છે તો આપણે મજા નહીં આવે. ઓહો મેનાબેન, ન્યા જ ઊભા રહેજો. મારે ઘરે પગ દેવાની તમારે જરાય જરૂર થતી નથી. મારે કોઈ જોતો નથી અહીંયા. લે મમ્મી, આ ચકલી તો જો કેવી વાત કરે છે. આજ ચકલી, મારા નણંદના લગ્ન હોય ને હું ના આવું? લે. હા, પણ તમને અમે તેડાવશું, પણ મોડા તેડાવશું. હજી તો વાર છે, હજી તો કંકોત્રી નાન તેન બધું બાકી જ છે.
એ પોપટિયા, અહીંયા તો મારો દીકરો, હાલ તો જરીક ખોરામાં બેહાડ લો, વાલો વાલો કર લો. હાલ મારો દીકરો, એ અહીંયા હાલ. એ તો સીધો ધોયડો જ જાય છે ભાભી, અહીંયા આવતો નથી. આને કા કરાવી નાખ્યો છે, વાળ બધાય કપાવી નાખ્યા છે. એ મેના વહુ.
એ મારે પછી છે ને જીમમાં જવાનું હોય ને એને છે ને સરખું મારાથી નવડાવાય ધોવડાવાય નહીં, મને ટાઈમ ન મળે. પછી એને છે ને માથામાં ઓલા કીડા પડી ગયા હતા, પછી મેં છે ને ટકો કરી નાખ્યો મારા હાથે ઘરે જ.
અરે અરે, આ છોકરીના લગ્ન માથે આવ્યા ને તમે આવું કરી નાખ્યું. આ છોકરો કેવો લગ્નમાં લાગીએ? એથી વેલો કરાય ને તમારે કરવું હોય તો. હવે 10 દિન વાર રહી.
અરે ના ના મમ્મી, ત્યાં તો વાળ આવી જાય સરસ મજાના. મારો દીકરો વાળે બહુ હેલો છે, મારા જેવો જ. જોતા ખરી, અહીં પેતરીને કોઈ તેડાવી નથી તો વગર તેડાવી આવીને ઊભી છે અને હજી પાસે અહીં આવીને પેતરો મારે છે કે આમ છે ને ઓમ છે ને અમારે તો તેમ છે ને. હવે બાપા, ખબર છે તમને કેમ છે, હું છે, બધી અમને ખબર છે. સખી ભાભી, મેના ભાભી આવ્યા તો નામે કયો ને તમે. એને મારા લગ્નનો હરખ છે તો એ આવ્યા અને આજ વયા જાય, કંઈ રોકાવાના નથી. ખાલી સકર મારવા આવ્યા છે ને દાદાના ને મમ્મી પપ્પાના ને ભાવ પૂછવા આવ્યા છે. તો તું છે ને એના ભેગી વહી જા, અમે લગ્નમાં પૂગી આવીશું હો મંગુડી. કાં હું શું કરવા જાઉં? લે, હું તો અહીંયા જ રહેવાની છું, મારે મન પડે ત્યાં રહેવું, મારે 10 દી રહેવું છે. મમ્મી, કોક બેસવાનું તો કયો, અહીં તો કોઈ બીજું તો કોઈ કહે એવું છે નહીં કે બેસો એમ.
હા, તે કંઈ વાંધો નહીં, બેહો બેહો, તમ તારે બેહો.
જોજે હો દીકા, પડતો નહીં. એને છે ને અમારા પોપટિયાને માસી બહુ તરબૂચ ના આપતા હોય ને શરદી થઈ જાય છે, નથી સડતું જરાય. અમે એને ખવડાવતા જ નથી કાંઈ ઠંડી વસ્તુ. તાસીરનો આમ ઓલો રહ્યો ને.
એ ના ના દીકરા, કંઈ ના થાય. એક સપટી તરબૂચમાં કંઈ ના થાય. તરબૂચ તો નૈરવું દેવાય, આવા તડકા પડે છે, દેવાય, કાંઈ ન થાય.
ઘર તો એકદમ ચોખ્ખું ચણક રાખ્યું છે ચકલીએ. બહુ સરસ બનાવી લીધું છે હો બધુંય. હા, એ તો બનાવી જ લે ને, ના બનાવીને ક્યાં જાય? ત્યાંથી કાઢી મેલ્યા હતા બધાયને, એટલે હવે બનાવવું જ પડે એમ છે. ચકલી, હું જો છે ને પહેલી વાત કહી દઉં કે હું અહીંયા છે ને બાંધવા આવી નથી. હું છે ને આ મંગુડીના લગ્ન છે એટલે આપણે કાંઈ તૈયારી કે કરવી હોય ને તો હું આવું તમારા સથવારે, એટલે પૂછવા આવી હતી કે કાંઈ જરૂર હોય ને તો કહેજો એમ.
અરે તૈયારી તો શું કરવાની હોય? દીકરીના લગ્નમાં કંઈ હોય નહીં હટાણા કે કાંઈ કરવાનું જરૂરીમાં કંઈ હોય નહીં, એમાં ઘર ઘરના હલવી લેવું. તમ તાર પૂગી આવજો ને, અમે તમને કંકોત્રી મોકલાવશું, તારીખ દઈ દેશું, 10 દિન વાર છે હો, કાંઈ જરૂર નથી, બધું હું કરી લઈ એકલી.
સકલી દીકરા બિસાડીને એમ ના કહેવાય, જો તો કહે તો છે કે કાંઈ મદદની જરૂર હોય તો હું શું, તો પછી એમ અવરું ન બોલાય. આડું બોલીએ તો પછી ખાલી ખોટા મોટો ઝઘડો થાય, એના કરતાં તો વાત કાપી નખાય ટૂંકેથી.
ના ના મમ્મી, અહીંયા કઈ વાત ટૂંકેથી કપાય નહીં હો, મને ખીજનો પાર નથી. આખા ઘરને હું હાંસવું છું, બધું હું કરું છું અને એને કંઈ પડી નથી. અને તૈયાર માથે કહેવા આવી કે કંઈ આમ જરૂર પડે તો કહેજો, હું આવીશ ને આમ તે, એટલે બધાને એમ જ થાય ને કે મેના નામી મેના નામી. આજ સકલી બધાને કહે એટલે સકલી ખરાબ લાગે. હા, શું ખોટું મમ્મી?
એ તો હાસું છે દીકરા, પણ હવે જે થયું અહીંયા લગ્ન આવ્યા તો હવે મનામણા નામે જ કરે ને બધાને હપીને દીકરીને પરણાવી દેવાય, તે અમે હોશે હોશે જાન લઈને આવીએ અને મજા આવે અમને બધાને. ના માને વેવાણ, ના માને તમારી સકલી એટલે સકલી વારી સકલી છે. અમે સમજાવી સમજાવીને થાયકા, કોઈ ના જડે છેલ્લી બાકી અમારે મંગુડીને લીએ. તે બિસાડી તો કહે છે કે હવે હું તો 10 દિન મહેમાન છું, સકલી કોઈનું ના માને.
આજ સકલી બધાને ખરાબ લાગે છે તો હવે તમે વયા જાવ ને મેનાબેન ભેગા. હું તો એમ જ કહું છું, બિસ્તરા પોટલા બાંધી લ્યો ને વયા જાવ, હું આવીશ કે પૂછવા આવીશ અને કરવાય લાગીશ કે કાંઈ જરૂર હોય તો કહેજો. 10 દી સુધી ઊભે પગે રહીશ. હે, તમને બધાને સકલી જ ખરાબ લાગે છે. મને થયું કે ચકલી સુધરી ગઈ છે, પણ ચકલી સુધરે નહીં.
મીના બહુ તમારો વાક છે હો, તમે શરૂઆત તમે કરો છો, એ બિસાડી કંઈ કહેવા કે આવી નહોતી કે આમ કે ઓમ કે, આ બધું તમે ચાલુ કર્યું છે અને પછી તમે હરી મૂકી અને ભડકો તમે જ કરો છો, બરાબર? એટલે સકલીનો મને વાક દેખાતો નથી.
સાચું છે. એટલે મેનાડી, તું સમજ ને તો તારે હારો હાર કરવું જોઈએ, આ જા તમારે બધાને ભેગું રહેવું જોઈએ, નણંદના લગ્ન છે તો. અને તું તો મજાની એને જીમમાં જાન વાં જાન વાં જાન એવું કરસ. સાસુ સસરા, વડા સસરા, આ તમારા લુખી ફૂઈ અહીંયા આવીને બેઠા છે ને આ સકલી બિચારી આખા ઘરનું ઉઘડે, એટલે બધાને ચકલી જ ખરાબ લાગવાની છે. થોડા જાજુ કહે તો એ જ ખરાબ લાગે. આ ચકલીને ભાઈના લગ્ન છે, એની મમ્મી આજ તેડવા આવ્યા છે કે મારા દીકરાને એકનો એક દીકરો ને એકની એક દીકરી, તો મારે ચકલીને લઈ જાવ, એક ભાઈના લગ્ન હોશે હોશે જ કરે. તો અહીંયા મેનાડી તાર સાસુ ના પાડે છે કે ના રે ના, અમારે આ મંગુડી એકની એક છે, સકલી વહુ કરે ને ક્યાં જાય, અહીંયા જ રહેવું પડે આજ તો. હા તો કંઈ વાંધો નહીં, આજ મારા મમ્મી તેડવા આવ્યા છે ને હું જાઉં છું મારી મમ્મી ભેગી. અને આ ભલે મીના બહુ અહીંયા રહીએ, કંઈ મને વાંધો નથી, ભલે અહીંયા રહીએ ને કરે બધું એની નણંદના લગ્ન. જરૂર પડે તો કહે છે ને કે હું કરવા લાગીશ, તો ભલે કરવા લાગો તમ તારે, કંઈ ઉપાધિ જ નથી. એટલે એમ નથી કહેતી ચકલી, મારે વા બધું ધૂળ ધાણી થાય છે અને મારથી કાંઈ જીમે ખોટી કરાય નહીં. આ તો થોડો જાજો ટાઈમ આપવો હોય તો એમ કહું છું, કંઈ ચોવીસે ટાઈમ હું રહી ન શકું. કંઈ હું ભમરારી ખાલી ખોટી કેવા આવતી હો, રોગી જહ લેવા જાવ થા હાલતી આમ અમારા ઘરેથી. લગ્નનું કહેવું તો આવું હોય તો આવજે ને, કંઈ નહીં, તાર જરૂર નથી, એના વગર હું લગ્ન કરી નાખીશ મારા નણંદના. તારે ક્યાં કઈ નણંદ જેવું છે જ, ખાલી ઉપર ઉપરથી જહ લેવા આવી છો.
અરે સકલી બહુ માણસ જેવા થાવ, માણસ જેવા થાવ, કંઈ એમ ના કહી દેવાય. આજે અહીં પહેલી વાર આપણે ઘરે આવી છે, એ તમારી જેઠાણી સાઈ છે, તું તુકારે ન કહેવાય.
ડોહી હવે તું બંધ રહેજે, નકર તને તારા જેઠાણી ભેગી જવા દે, ધ્યાન રાખજે. હવે મારો મગજ છટકી ગયો છે, હાવ સેલી પારે જાય છે મગજ. ડોહી જ છે બધું કરવા વાળી.
વેવાણ, જોવ છો ને આ તમારી દીકરી, હે? પછી કાલ હવારે અમારી દીકરી હારે આવે ને તમને તું તુકારે કરે ને તો તમે રાવ લઈને ના આવજો કે ફોન ના કરજો કે તમારી દીકરી આમને આમ કવરાવે ને આમ કવરાવે. આ તમારી દીકરીનું જો, હાવ કવરાવી દીધા અમને, હે?
માસી, આ ચકલી તમારે બધાનું આટલું આટલું કરે છે તોય તમને ચકલી જ ખરાબ દેખાય છે. બહુ કહેવાય, અમને તો એવું ને એવું દેખાય છે. આ બિચારા લુખી ફૂઈ કહે છે કે આનો વાંક છે, આમ છે, હું છે. તમને તો બધું ચકલી જ અવરું દેખાય છે, ચકલીનું જ.
હાસી વાત છે હો, મને એવું જ લાગે છે કે આ વેવાણ અવરું થાય છે. આ સકલી, તું તુકારે તારે હાહુ હોહરાને ન કહેવું જોઈએ અને આ તારી જેઠાણી થાય છે એને તારે તું તુકારે ન કહેવું જોઈએ, પણ એને તારે અવરું હવરું ન બોલવું જોઈએ દીકરા. બાકી બીજો હું તારે કંઈ વાંક કાઢતી નથી. હા તો મેના વહુ બટા, તમે અહીંયા રહી જાવ ને સકલી વહુની ખબર પડે કે તમે કેટલું કામ કરવા લાગો ને કેટલું નથી કરવા લાગતા નણંદ વતીનું. આજ નણંદના લગ્ન છે તો તમે અહીંયા જ રોકાઈ જાઓ. પોપટ દીકરાને હાંજે ફોન કરી દેજો, અહીંયા જ આવતો રહીએ.
મમ્મી, અમારે બધું વાં ખોટી થતું હોય, અમે બધું મૂકીને ના આવી હકીએ. હા, તો તો તરત બધું ખોટી થઈ જાય. અહીંયા હું એટલું ગાય, એક ભેંસ વાડામાં બાંધી છે, પછી આ છોકરાનું કરવું, સાસુ સસરા, દાદા, લુખી ફૂઈ, આ મંગુડીનું અટાણું ચાલુ ચાલુ રહે છે, એમ ન બધું હું કરું છું. કાંઈ નથી દેખાતું, ચકલી ખરાબ, ચકલી ખરાબ. મારે તાજી જ મારી મમ્મી ભેગું અહીં જવું છે. લ્યો, જાતી હો તો જા, હું બધુંય કરી લઈશ અહીં ચકલી. કંઈ તારા વગર એમ કંઈ અટકી નથી જાતો. તું આવ માથે લઈને બધુંય ફર ને, એમ તો હું એ કરી લઉં બધુંય. તને એમ થાય કે તું જ આખા ઘરનો ભાર માથે લઈને જાશો. આ તો ઉના જેવું થયું કે કૂતરું ગાડા નીચે જાતું હતું તો એને એમ થાય કે બધોય વજન હું જ ઉપાડીને જાઉં છું. આ તારું એવું છે. હા તો જાતી હો તો જા, કાંઈ વાંધો નહીં. અમે તારે એકનો એક ભાઈ છે, તું ત્યાંથી જાન લઈને આવજે ને અમે અહીંથી બધુંય કરશું. જોઈએ ને મમ્મી, આ હું તો કાંઈ રેતી જ ના હોઉં ને એવું કરી નાખે મારા હાહુ, નણંદ બધાય. એટલે મારે આવવું છે મમ્મી. હું સકુડિયાનો ને મારો ઠેલો ભરી લઉં અને આવું છું. મારે સકલાને આજ ખેર પૂછવું નથી.
ના ના દીકરા, એમ ના હાલે. સકલાને તારે ફોન કરીને કહેવું પડે હો.
અરે ના ભાઈ ના, સકલાને ફોન કરશું એટલે સીધે સીધો એમ કહી દેશે, ના એ તો આમ થાય ને આમ થાય ને કરીને સમજાવીને વળી બધાયને આખા ઘરનો ટહડો કરવાનો. અને જો આ તો અહીંયા આવીને બે જણા ખાહે પીહે ને મજાનું, એક જીમમાં વહી જાય ને એક નોકરીમાં વહી જાય ને છોકરો મારે હાચવવો, બધું કામ મારો વધારો થાય, આમે છૂટ દે.
તે સકલી વહુ, અમે એમ નથી કહેતા કે તમે વાંધે જાવ છો, ભલે તમારા ભાઈના લગ્ન કરવા જાઓ, અમે તો એમ કહીશું તમને જાઓ તમે, અમે બધું સંભાળ લેવું ઘરને. હા તે તો કંઈ વાંધો નહીં, મારી દીકરી ભર લે હાલ ઠેલો. હાલો થાવ તૈયાર. આ સકલી વહુ, હારું ના લાગે આજ તમે નણંદના લગ્ન હોય ને ભલે ભાઈ એકનો એક રહ્યો પણ તોય કરવું અહીંયા પડે તમારે, તમે સમજો ને તો જવાય નહીં.
હવે લુખી ફૂઈ જી થયું અહીંયા થોડોક ભાર મારે ઓછો પડી જાય ને અહીંયા કોઈને તામે ભાર લાગવાનો છે નહીં, એટલે ભલે ને વયા જાય અમે મા દીકરો, બરાબર ને? આમે સખી ભાભી, મારા લગ્નની તૈયારી તો હું એકલી કરી લઉં એવી છું. મારે કંઈ કોઈ ભાભીઓની જરૂર નથી. બે ભાભીઓ એકાબીજા ધૂન સૌ માન ખાતી નવરી નથી થતી. આજ મારા લગ્નને 10 દી આડા છે ને તમે બે ભાવ ખાવશો, હું એકલી શોપિંગમાં વહી જાઉં. ઓલી ભૂરકી મારે પાકામાં પાકી બેનપણી છે, ભેગી આવે ને તો હું બધું લઈ લઈને કરી લઈ. ભાભી જ પડી રહી એક કોરા, બરાબર ને? લે, બે ભાભીઓ માન ખાવશો.
ભાભીયું ભાભીયું કરું એટલે. હાલો તો મમ્મી, મારે ઠેલો ભરવાનો છે, ભરી લઉં અને પછી હાલતા. શોપિંગ તો ત્યાંથી કરી લેવું, આપણે કાંઈ પૈસાની તાણ નથી. અહીંયા બધું ભૂખ ભેગા છે, કંઈ લેવું હોય તો એમ કે ભેગા ને ભેગા આ લઈએ ને ઓલું લઈએ, બધું ત્યાંથી અમે લઈ લેવું મમ્મી દીકરો. હાલે સકુડિયા, નવરાવી ધોવરાવી લઉં. મામાને ઘરે આપણે જવું છે, મામાને લગ્ન કરવા. આ બધા ભલે અહીંયા સોન સાવાળા રહ્યા, ખબર પડે કઈ રીતે લગ્ન કરે છે ને શું થાય છે. હું તો વાંથી આવીશ મારા ભાઈની જાન જોડીને.
હાલો તો વેવાણ, હવે આ સકલી ઠેલો ભરી લે તો અમે ત્યાં જઈને પછી ત્યાંથી જે ડેલેથી નીકળી જાઉં. હવે બેહવું નથી જાજી વાર. અને તમે લગ્નની તૈયારી કરવા માંડો ને અમે કરવા માંડીએ, બરાબર ને? સકલીને થોડોક હરખ હતો કે ભાઈના લગ્નમાં હું નહીં આવી હગી, નહીં આવી ગઈ. તો આ અવાઈ જાય ને તમારે અહીંયા આ એક વહુ છે એટલે કંઈ અટકું રે એમ છે નહીં, બરાબર ને? હા, એ તો કંઈ વાંધો નહીં, પણ અહીં સકલી વહુ રહ્યા તો વાંધો ના આવત, પણ હવે એને કોઈ રીતે પુગાય એમ છે નહીં, તો કંઈ વાંધો નહીં. ત્યાંથી લગ્ન કરે તોય કંઈ એમાં વાંધો નંબર, એકનો એક ભાઈ છે, ભલે પરણાવે.
એ પોપટિયા, તરબૂચ ખાવું છે? તારી મમ્મી ના પાડે છે. હાલો હવે કાકી, ચકલીએ ઠેલો ભરી લીધો હોય ને તો જાય. આ તમારે વહુ એકા બીજા ધૂન છે. આ મંગલાને વહુ મંગલાને હક દેહે એવું લાગતું જ નથી. જેઠાણીને પગલે હાલે છે. આ ચકલીને જેઠાણી જેમ કરે છે ને એમ આ મંગુડી કરે છે, એવું જ શીખે છે. તમને હક દેવાની નથી.
હા તે હાલો હવે જાવું છે. વેવાણ કંઈ જાજુ જો લેજો નહીં હો, મોંઘા માયલી કંઈ વસ્તુ કે એવું કંઈ આ મંગુડીને લઈ ના દેજો. અમારે વાં કંઈ તાણ છે નહીં, એટલે કંઈ લઈ નથી દેવાનું. અમારે કઈ આવે કંઈ નથી જોતું, અમારે એક તમારી ખાલી દીકરી જોઈ છે, બરાબર ને? પછી નકામું એ બધું આ ને તે ને લ્યો, હે અમારે બધું છે.
હા, તો એ થોડા જાજુ વેવાણ લેવું તા પડે ને, પછી કોઈ આ જોવા કરવા આવે કુટુંબની બાયું, આ તે સંભળાવી લે, એના કરતાં થોડા જાજુ લઈ તો દેવું પડે ને મારે.
અરે ના ના, કંઈ તમ તમારે ઉપાધિ કરો માં, કોઈ ના કીએ. અમારે ત્યાં કંઈ ઘટે થોડું છે વસ્તુ, તાણ વગરનું છે ને. અટાણે તમારે જો થોડુંક તંગી જેવું છે એટલે ના લ્યો તો કંઈ વાંધો નમરે.
જોયું ને ભૂતળી, આ મારા સાસુ છે. સકલીને એની મમ્મી જેવા કંઈ ગુણ આવ્યા નહીં. સકલીની મમ્મી કેટલા સારા છે અને એના એ ચકલી ગમે એનું મોં તોડી લે એવું માણસ છે, હોજ છે. હા, તું વળી ક્યાં દૂધની ધોયેલ છો? તને એલી હું ઓળખું છું મંગુડી. હા, તું મથલ શક્તિની પાકી બેનપણી છો ને. જાય ઠેલો ભરેસ ભરવા લાગ જા. હાલતી થાય, મારા મોઢામાં હું બેઠી હો, તરબૂચમાં જીવ પડીએ તો અમને પેટમાં દુખીએ. ખાવું હોય તો અહીંયા આવતી રે. નથી આવવું કૂતરીના પેટની. કેવી છો તું તો હાવ.
હાલો હાલો, હવે એની કોત નીકળી જાઉં.
ચકલીની નણંદ તો સાવ કેવી છે, આ તમને શક દેશે ન્યા આવીને. કેવી છે કાળી ડામરના ટુકડા જેવી ગંધારી ઝટિયારી સેડારી. મન તો એવો દેખીને કાર ચડે છે એના ઉપર. ખેપારી ગંધારી ગધની, બહુ બોલી ખરાબ છે. એ તો મારી મમ્મીને કીધીને સમજાવું છું કે મમ્મી, એમાં તમે છે ને પાર પડવાના નથી, પણ હવે જે થાય, હવે લગ્ન આવી ગયા માથે ને હવે કંઈ થાય નહીં. અમારો મંગલો તો એ ચટોડીને જ દેખે છે, એટલે એવું કંઈ થાય એમ છે નહીં. એ બેન પ્રેમ છે તો હવે શું બીજું કરાવી દે સગપણ, સગપણ શું લગ્ન કરાવી દે. હવે મમ્મી, એ ભૂતડી અને સકલી ભાભી બે ભેગી થાય ને એટલે ભૂતડી સકલી ભાભીને એવી સડાવી, ભૂતડી એવી હોશિયારની દીકરી છે ને, એટલે છે ને એ સડાવી સડાવી ને સકલી ભાભીને હાવ મગજ અવરો કરી નાખીએ ને એ હાવ આપણા ઉપર તો કાર વરસાવશે સકલી ભાભી, એવી ઓલી સડાવવાની છે.
કંઈ ના સડાવે મંગુડી દીકરા, હવે લગ્નમાં ધ્યાન દ્યો. હવે 10 દીની વાર રહી છે અને તમે તમારે કંઈ બે નણંદ ભોજાઈ હપી અને કામ કરી લેજો. મેનાવો તમે.
હા હા મમ્મી, હું બધું કરવા લાગીશ. ચકલી વહી ગઈ ને હવે તો ડબલ કામ કરવા લાગીશ, જીમે છોડી દઉં હું અહીંથી.
તબુચ તબુચ.
એ તરબૂચ ના કહેવાય, તરબૂચ.
તાલું ડાચું. અરે, આ તો જો મેના ભાભી, આ કેવું બોલે છે, તારું ડાસન. કોને શીખાડ્યું આને આવું? કોઈ નથી શીખાડ્યું બાપા, એ અવરું અવરું બોલતો હોય, કાંઈ એનું ખોટું ન લગાડવાનું હોય. તરબૂચ બોલાય ભાઈ, તારું ડાચું ન કહેવાય.
હાલો, હવે હું આ બધું ચોખ્ખું કરી લઉં. ઓલી ખાધા વગર વયું ગયું, હજી જણું નથી, કોઈને ખબર નથી, આવશે ત્યાં ખબર પડશે. હવે ખીજાય શું થાય, સકલો ખીજાય વળી. મેના, હું આ બધા ચોખા સાફ કરી લઉં, લગ્નમાં એ કામ આવી જાય પરમિટના સેથી. અને તમે આ રોટલા જો, ઓલો સેલો રોટલો સડે છે એ લઈને બધું ઘરમાં તૈયાર કરી લ્યો, તે બધું ખાવા પીવાનું તૈયાર થાય. બધા જમી લઈ, જણું આવી જાય હમણાં.
હાલે મંગુડી, બે તૈયાર કરી લઈએ. હું આને તરબૂચ ખવડાવું છું. ભાભી, તમે તૈયાર કરો ને. ના ના, એ એકલો એકલો ખાઈ લઈએ છે. હાલો હાલો, ફટાફટ આપણે બંને તૈયાર કરી લઈએ તો બપોર પછી પછી શોપિંગમાં જવું હોય ને તો મારે આવું જ થોડા ઘણું લેવું છે અને તમારે જે તૈયારી કરવી એ આપણે લેતીઓ આવીએ ને એમ. હવે મારે હુરી થવાની છે, આ મને બધું કામ સીંધવાની છે. આથી સકલી ભાભી કરી જ લેતી એકલી એકલી, આ એમ હક નહીં દી.